આદિપુરની સાતવાડી વિસ્તારમાં શ્રી ઝૂલેલાલ ભગવાન નૂતન મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. તારીખ અઢાર સાત બે હજાર ચોવીસ ગુરુવારના રોજ આદિપુરમાં જનતા પેટ્રોલ પંપની પાછળ સાતવાડી મધ્યે શ્રી ઝૂલેલાલ ભગવાન નૂતન મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સંપૂર્ણ પ્રતિષ્ઠા વિધિના આચાર્ય કચ્છ આદિપુરના વિદ્વાન કર્મકાંડી મહારાજ શ્રી કિરણભાઈ પ્રાણશંકર પંડ્યા તથા તેમની સાથે વિદ્વાન બ્રાહ્મણો રહ્યા હતા. સવારે નવ કલાકે ગણપતિ પૂજન, નવી મૂર્તિના ન્યાસ, સવારે સવા અગિયાર કલાકે નગર યાત્રા અને શ્રી ઝૂલેલાલ ભગવાન મૂર્તિ સ્થાપના તથા સાંજે સાડા સાત કલાકે પૂજ્ય બહેરાણા સાહેબ આરતી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી ઝૂલેલાલ મંદિર સાતવાડી સીબીએક્સ આદિપુરના ટ્રસ્ટીઓ મનોજભાઈ મૂલચંદાણી, અશ્વિનભાઈ મૂલચંદાણી અને મનીષભાઈ શર્મા દ્વારા સર્વે ભક્તોને હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજકીય આગેવાનો, ગાંધીધામ નગરપાલિકાના હોદ્દેદારો, ભાજપના આગેવાનો તથા સંસ્થાના હોદ્દેદારો સહિત બહોળી સંખ્યામાં ભક્તો હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં આમંત્રિત સર્વેનું સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત કાર્યક્રમ દરમિયાન મૂલચંદાણી પરિવારના માતૃશ્રીનો જન્મદિવસ હોવાથી સૌની સાથે ઉજવણી પણ કરવામાં આવી હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
લાલ ભાઈ દીકરી કરોડ જો લાલ ભાઈ દીકરી કરોડ જો ભેગ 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 ભજે લાલ જી ભેગ. ભેગ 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 ભજે ઝુલણ જી ભેગ.